મગફળી પીળી પડે છે એના સોલ્યુશનની વાત કરીએ એના પહેલાં એક સૌથી મહત્ત્વની વસ્તુ કે Khedut Mall YouTube ચેનલના માધ્યમથી જો આ વિડીયો તમે જોવો છો તો અત્યારે જ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં જોતા હોય તો લાઈક કરજો અને Khedut Mall એપ્લિકેશન જો તમે ડાઉનલોડ ના કરેલી હોય તો અત્યારે ડાઉનલોડ કરી લેજો, કારણ કે હવે પછીના જે ટેકનોલોજી અને કોમ્પિટિશનના જમાનાની અંદર Khedut Mall એપ્લિકેશન જ તમને ખેતી ઉત્પાદનની અંદર સારામાં સારો ફાયદો કરવા માટે ફાયદારૂપ થશે. કારણ કે અમારી agriculture એક્સપર્ટની જે ટીમ છે તમને રેગ્યુલર તમારી સાથે સંકળાયેલી રહેશે, જોડાયેલી રહેશે અને તમને તમામ પ્રકારની માહિતી મળતી રહેશે. તો પ્રશ્ન છે પીળાશનો અને દૂર કઈ રીતે કરવી અને ઉત્પાદન પીળાશના લીધે જે ઘટાડો આવે છે એના માટે શું કરવું. સૌથી પહેલું, થોડી થોડી જો પીળાશ દેખાતી હોય તો ફેરસ સલ્ફેટ અને ટૂંકમાં હીરાકસી અને લીંબુના ફૂલનો વ્યવસ્થિત છંટકાવ કરવામાં આવે તો દૂર થઈ જાય છે. પરંતુ એકવાર છંટકાવ કર્યો અને લીલું થઈ ગયું ત્યાર પછી ફરી વખત જો પીળું થાય છે તો એનો અર્થ એવો સમજવો કે તમારા છોડના મૂળિયા ડેમેજ થયા છે. તમારા છોડની છોડના મૂળિયાની જે જમીનની અંદર ખોરાક લેવાની કેપેસિટી છે, જમીનમાંથી પાણી ઉપાડવાની જે કેપેસિટી છે એ નાબૂદ થઈ ગઈ છે, ખરાબ થઈ ગઈ છે. તો એના માટે સૌથી બેસ્ટ લાંબો સમય રિઝલ્ટ આપે અને ઉત્પાદનની અંદર કાપ ન આવે એના માટે મગફળી જે છે એની અંદર ભેજવાળા વાતાવરણની અંદર, વરસાદી વાતાવરણની અંદર સારામાં સારી કંપનીના બેક્ટેરિયા જે છે, જેમ કે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસનું કોમ્બિનેશન તમે ઉપયોગ કરી શકો, અથવા તો ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ ફંગલ પીએસએફ નામની જે ફૂગ આવે છે એનો તમે જમીનની અંદર જો એપ્લિકેશન આપવામાં આવશે તો તમારા રૂટ ડેવલપમેન્ટની અંદર જે કાંઈ પણ પ્રશ્નો થતા હશે એ ત્યાં ને ત્યાં ઊભા રહી જશે અને નવું મૂળ ફૂટી અને છોડનો તંદુરસ્ત વિકાસ જળવાઈ જાય છે. આ સિવાય જો તમે ખાતર નાખવાના આયોજનમાં હોય અને ખાતરનો ઉપયોગ કરવો હોય તો વીસ વીસ જીરો તેર અથવા તો સોળ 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 આઈપીએલ કંપનીનું છે, એ સોળ સોળ સોળની સાથે તમે ફેરસ સલ્ફેટ વીઘે પાંચ કિલો અને હ્યુમિક એસિડ વીઘે એક કિલો લેખે આ ત્રણેયને વ્યવસ્થિત મિક્સ કરી અને જો ઉપયોગ કરશો તો પણ તમને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. કારણ કે આપણે જે કાંઈ પણ માવજત કરીએ છીએ એ લાંબા ગાળાની માવજત કરવાની છે. જો તમે ટૂંકા ગાળાની આજે તમે માવજત કરીને ત્રણ દિવસ પછી પાછી હતી એને પોઝિશન થઈ જવાની છે તો તમે કરેલ મહેનત, તમે કરેલો ખર્ચો ઝીરો થઈ જશે. આપણે મહેનત એવી કરવાની છે કે આપણે જે કાંઈ પણ કરીએ એ સરવાળે મગફળીના ખળા લેતી વખતે દેખાવું જોઈએ. જો ના દેખાય તો એ બધું ફેલ જશે. બીજું એક વસ્તુ તમે એમાં એ પણ કરી શકો કે પીળાશ હોય અને તમે ખાતર કે બેક્ટેરિયાનો ઉપયોગ નથી કરી શકો એમ તો ઉપરથી પણ તમે છંટકાવની અંદર સારામાં સારું ફૂગનાશક, ફૂગનાશક એટલે કે જેમ કે તમે બાવિસ્ટીન લઈ શકો, થોડુંક હાઈ રેન્જમાં જવું હોય તો એફએમસીનું સેન્ચ્યુરસ કે સોફિયા પણ વાપરી શકો. એનાથી થોડુંક સારું તમે કરવું હોય તો નેટિવો છે, એફએમસીનું ગેજેકો છે, પ્રાયક્સર છે. આ પ્રકારના સારા સારા ટેકનિકલ અને એક સૌથી મહત્ત્વનું કૃષિ રસાયણનું કિઝારા, આ ટેકનિકલ પણ તમે વાપરી શકો. આ ફૂગનાશકની સાથે ચિલેટેડ ફેરસ માર્કેટની અંદર મળે મળે છે. એ માઇક્રો માઇક્રો ચિલેટ જે છે, ચિલેટેડ ફેરસ જે છે, એ તમે એની સાથે મિક્સ કરી અને જો ઉપયોગ કરશો તો પણ તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. પણ એક કન્ડિશન છે, તમારે શરૂઆતના સ્ટેજની મગફળી પીળી પડતી હોય અને વીઘે બે પંપ કરતા હોય તો દવા બે પંપની જ લેવાની છે, પણ છંટકાવ કરવાનો છે વીઘે ચાર પંપનો. આ સૌથી મહત્વનો મુદ્દો છે ખેડૂત મિત્રો. એટલે આપણી મગફળી જે છે એ ત્રણ કે ચાર મુદ્દા જે મેં તમને વાત કરી. સૌથી પહેલો મુદ્દો કે ફેરસ સલ્ફેટ એટલે કે હીરા ઘસીને લીંબુના ફૂલનો છંટકાવ કરવો. જો વધારે તકલીફ લાગે તો જમીનની અંદર જે બેક્ટેરિયાની વાત કરી, ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ અથવા તો ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ ફંગલ, ખાસ કરીને બેક્ટો ફાર્મ કંપનીનું એજી ગોલ્ડ કરીને આવે છે, બેસ્ટ રિઝલ્ટ આપશે. આના પછી મેં તમને વાત કરી ખાતરની, હોળ હોળ હોળ, ફેરસ સલ્ફેટ અને હ્યુમિક એસિડનો ઉપયોગ કરવાનો અને છેલ્લે સારું ફૂગનાશક અને ચિલેટેડ ફેરસનો ઉપયોગ કરવાનો. આ તમામ ભલામણો જે છે એનો વ્યવસ્થિત જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરજો અને ક્યાંય ન સમજાય તો ખેડૂત મોલ એપ્લિકેશનની અંદર તમારો પ્રશ્ન રજૂ કરજો, એટલે એનું સોલ્યુશન મળી જાય છે. ખેડૂત મોલ એપ્લિકેશનમાં અથવા તો અમારો હેલ્પલાઇન નંબર છે, અત્યારે જ લખી લ્યો, પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો. આ હેલ્પલાઇન નંબરની અંદર સવારે આઠથી સાંજના આઠ સુધી ગમે ત્યારે તમે ફોન કરશો તમને સંતોષકારક જવાબ મળશે અને તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન થશે. આભાર.